Gujarat news લાઈવમાં આપનું સ્વાગત છે. ગોધરા શહેરના ભુરાવાવ વિસ્તારમાં લુણાવાડા હાઈવે માર્ગ પર હિન્દી સમાજ સેવા સમિતિ દ્વારા વિનામૂલ્યે છાશનું વિતરણ કરાયું. ગોધરા શહેર સહિત પંચમહાલ જિલ્લામાં કાળઝાળ ગરમીના કારણે લોકો ત્રાહિમામ પોકારી ગયા છે, કારણ કે પિસ્તાલીસ ડિગ્રી તાપમાનમાં લોકો ઘરની બહાર નીકળવાનું ટાળી રહ્યા છે, જેના પગલે જનજીવન પ્રભાવિત થયું છે અને બપોર બાદ રોડ રસ્તાઓ સુમસામ ભાસતા જોવા મળી રહ્યા છે. ત્યારે અસહ્ય ગરમી અને લૂથી રાહત મળે તે માટે કેટલીક સામાજિક સંસ્થાઓ દ્વારા છાશ, પાણી, કેરીના બાફલા સહિતનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવી રહ્યું છે. ત્યારે ગોધરા શહેરના ભુરાવાવ વિસ્તારમાં લુણાવાડા હાઈવે માર્ગ પર હિન્દી સમાજ સેવા સમિતિ દ્વારા કાળઝાળ ગરમીમાં અને લૂથી રાહત મળે તે માટે વિનામૂલ્યે છાશનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ વિનામૂલ્યે છાશનો લાભ લીધો હતો. ગોધરા શહેરના ભુરાવાવ વિસ્તારમાં આવેલા લુણાવાડા હાઈવે પર અવરજવર કરી રહેલા રાહદારી, વાહન ચાલકો અને બહાર ગામથી આવતા લોકોને અસહ્ય ગરમી અને લૂથી રાહત મળે તે માટે હિન્દી સમાજ સેવા સમિતિ દ્વારા ઠંડી છાશનું વિતરણ કરવામાં આવ્યું.